મારા પ્રિય વિદ્યાર્થી મિત્રો, આજે 15મી ઓગસ્ટ ઇન્ડિપેન્ડન્સ દિવસે તમારા માટે ખુશ ખબર લઈને આવ્યો છું. પરંતુ તે પહેલાં આપ સૌને ભારતના 78મા સ્વતંત્ર્ય દિવસની ખૂબ શુભકામનાઓ. મિત્રો, આ આઝાદીનો પર્વ છે. આઝાદી જે આપણને ઘણા સંઘર્ષ અને લડત બાદ મળી હતી. આપણા પૂર્વજોએ અને સ્વતંત્ર્ય સેનાનીઓ પાસેથી આપણે એ શીખવાનું છે કે ગમે તેટલા સંઘર્ષના દિવસો કે ગમે તેવો કપરો સમય હોય, પરંતુ આઝાદી માટે બનતા બધા જ પ્રયાસો કરી લઈશું. એ જ રીતે આપણે પણ જીવનમાં ગરીબી, આર્થિક તંગી, નાની નાની ખુશીઓ માટે સંઘર્ષ અને કારકિર્દીમાં અટકી ગયેલી પ્રગતિ જેવી બાબતોથી આપણા મક્કમ પ્રયાસોથી આઝાદી મેળવી કંઈક કરી બતાવવાનું છે. તો આ આઝાદીના પર્વ પર આપણે પણ સંકલ્પ લઈએ કે પરીક્ષા સરકારી નોકરીની હોય કે જીવનની, પાસ કરીને જ જંપીશું. હવે વાત કરીએ બિગ સરપ્રાઇઝની. તમે અને તમારા પરિવારે જોયેલા ઓફિસર બનવાના સપનાને સાકાર કરવા માટે Holistic Academy આ આઝાદીના 78મા પર્વ પર લોન્ચ કરી રહ્યું છે HST 2.0, એટલે કે Holistic Scholarship Test 2.0. આ પહેલાં અમે HST 1.0 launch કર્યું હતું, જેમાં વિદ્યાર્થીઓનો અદ્ભુત પ્રતિસાદ મળ્યો હતો. ઘણા બધા વિદ્યાર્થીઓને 100%, 75%, 50% સ્કોલરશીપ અપાઈ હતી અને અન્ય વિદ્યાર્થીઓને તેમના પરિણામ મુજબ અલગ અલગ પર્સન્ટેજ સ્કોલરશીપ મળી હતી. પ્રથમ HSTના જોરદાર પ્રતિસાદ બાદ વિદ્યાર્થીઓની ભારે ડિમાન્ડ હતી કે આની બીજી સિરીઝ લાવવામાં આવે, એટલે અમે આજથી લોન્ચ કરીએ છીએ HST 2.0. 25/8/2024ના રવિવારે બપોરે 12 વાગે આ ટેસ્ટ તમે અમારા એપ્લિકેશન પર આપી શકશો. જેથી આજે જ ડાઉનલોડ કરી લો અમારી એપ્લિકેશન. ભાગ લેવા માટે અને વધુ માહિતી માટે અમારા વોટ્સએપ નંબર પર સંપર્ક કરો. જય હિન્દ, જય ભારત.